તરફથી માનનીય ધારાસભ્ય શ્રી ભરૂચ રમેશભાઈ જે સ્નેહ સંમેલન અંગેની જે આપ શ્રીને વાત કરી એ પ્રકારે આ સ્નેહ સંમેલન જિલ્લા પંચાયત પ્રમાણે સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી આમ તો ખૂબ મજબૂત છે પણ કાર્યકર્તાને સતત સક્રિય રાખવાના પાર્ટી ની વિચારધારા વધુ ને વધુ મજબૂત બને તદુપરાંત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશને એક સમૃદ્ધ ભારત બનાવવા માંગે છે આત્મનિર્ભર ભારત બનાવવા માંગે છે અને 2047 સુધીમાં ભારત એક વિકસિત ભારત બને એ ધ્યાન માં રાખીને એક એક કાર્યકર્તા પાર્ટીના શુભેચ્છકો અને 2047 સુધીમાં ભારત જ્યારે મજબૂત બને ત્યારે એક પણ કોઈ પાર્ટ એક પણ કોઈ ક્ષેત્ર પાછળ ના રહી જાય એ ઉદ્દેશ્ય સાથે આવા જિલ્લા સ્નેહ રહ્યા છે આમ તો અત્યાર સુધી દર વર્ષે નવા વર્ષમાં એક વિધાનસભા પ્રમાણે સ્નેહ સંમેલન મળતા હતા પરંતુ એનો વ્યાપ વધારીને જિલ્લા પંચાયત બેઠક પ્રમાણે આવા કાર્યક્રમો થઈ રહ્યા છે અને આ કાર્યક્રમો થવાથી સ્નેહ સંમેલન થવાથી પાર્ટીને એટલો ફાયદો છે કે જે તાલુકા કક્ષા કે વિધાનસભા પ્રમાણે જે સંમેલનમાં નહીં આવી શકે એ જિલ્લા પંચાયતની બેઠક પર અંદરના ગામો પણ આવા અંદર એ વિસ્તારના કાર્યકર્તાઓ નાના નાનામાં પણ સ્નેહ સંમેલનમાં આવી શકે છે આ ભરૂચ ભોલાવ જિલ્લા પંચાયત આજે સ્નેહ સંમેલન છે એ રીતના આખા ગુજરાતની અંદર દરેકે દરેક વિધાનસભામાં આવતી જે જિલ્લા પંચાયતની બેઠકો જે છે એ પ્રકારે સ્નેહ સંમેલનો થયા છે આજે રમેશભાઈ ના વિધાનસભામાં ભલાવો જિલ્લા પંચાયતના સદસ્ય અને ભરૂચ જિલ્લા કારોબારીના અધ્યક્ષ ધર્મેશભાઈ મિસ્ત્રી નો આ મત વિસ્તાર છે અને આજના આ પ્રસંગે અમારા માનનીય ધારાસભ્ય રમેશભાઈ ઉપસ્થિત છે ઉપરાંત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ મારુતિસિંહજી અટોદરિયા કે જેઓને આ આવા સંમેલનો લેવા જવા માટે સુરત જિલ્લાની એક જવાબદારી છે તેઓ પણ ત્યાં આવો સંમેલન પૂર્ણ કરી અહીં ઉપસ્થિત છે અને હું પણ ઉપસ્થિત બધા જ કાર્યકર્તા ભાઈ બહેનોને શુભેચ્છા નવા જ્યારે બે હજાર સુડતાલીસ સુધીમાં દેશને આપણે વિકસિત ભારત બનાવવાનો છે તો આ પ્રકારના સરકારના જે પ્રયાસો જે છે પાર્ટીની જે વિચારધારા લઈને આવા પ્રકારના કાર્યક્રમો થાય છે તો બધા જ ભાઈ બહેનોને મારી નમ્ર વિનંતી છે કે પાર્ટીની વિચારધારાને સમજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આત્મનિર્ભર ભારતનું જે સપનું છે જે સ્વદેશી અભિયાનનો જે કાર્યક્રમ છે અને એક એક ક્ષેત્રની અંદર આપણે જ્યારે ધ્યાન આપીશું તો જ વિકસિત ભારત બનવાનો છે અને જ્યારે વિકસિત ભારત બને તેવા સંગે સમય આપણે આપણું આપણું ક્ષેત્ર પણ કોઈ પાછળ ના રહી જાય એ ધ્યેય સાથે આપણે સૌ દેશના પ્રધાનમંત્રીના જે આદેશ છે અથવા તો જે એમનો જે અ જે સંકલ્પ છે એને સંકલ્પ સમજીને આપણે બધા એમાં જોડાવે એવું આશા રાખું છું દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સમગ્ર દેશને આહવાન કરવામાં આવ્યું છે આત્મનિર્ભર સંકલ્પ ભારત માટે અને એ અંતર્ગત ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતમાં દરેક જિલ્લા પંચાયત સીટમાં અને શહેરમાં બે કાર્યક્રમો તબક્કામાં કરવાનું આયોજન છે આજે ભરૂચ જિલ્લાનો છેલ્લો ભોલાવ જિલ્લા પંચાયતનો સ્નેહમિલન કાર્યક્રમ છે હજારો લોકો ભરૂચ જિલ્લાના ચોત્રીસ જિલ્લા પંચાયત અને શહેરોના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે તમામ નાગરિક ભાઈઓ બહેનો સાથે આત્મનિર્ભર ભારત લોકલ ફોર લોકલ અને સ્વદેશીની વ્યાપક ચર્ચા કરવામાં આવી છે ભારતને આત્મનિર્ભર બનાવવા માટે વિદેશની નિર્ભરતા સમાપ્ત કરવા માટે અને વિશ્વની મહાસત્તાઓની સામે ભારતને આર્થિક રીતે આગળ વધતા કોઈ રોકી ન શકે એવા શુભ પ્રધાનમંત્રીએ આ સૂત્ર આપ્યું છે જેનો સાર્થક અમલ ગુજરાતમાં અને ભરૂચ જિલ્લામાં વિવિધ કાર્યક્રમોના માધ્યમથી થઈ રહ્યો છે ભોલાવ જિલ્લા પંચાયતમાં વિશાળ સ્નેહ મિલન કાર્યક્રમ એક ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ શુભેચ્છકો સોસાયટીઓના પ્રમુખો ગામના નાગરિક ભાઈઓ બહેનોની મોટી ઉપસ્થિતિમાં સંપન્ન થવા જઈ રહ્યો છે સૌ આયોજક મિત્રોને જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ આ જિલ્લા પંચાયતના સભ્ય ધર્મેશભાઈ અમારા તમામ તાલુકા પંચાયતના સભ્યો આ જિલ્લા પંચાયત જીતના આવતા તમામ ગામના સરપંચો ડેપ્યુટી સરપંચો ગ્રામ પંચાયતના સભ્યો અને સંગઠનના તમામ કાર્યકર્તાઓને અધિક પ્રલોકા આભાર માનું છું કાર્યકર્તા પાસે છે